અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન જેટલા આરોપીઓને વાહન ચોરી એટલે કે બાઇક ચોરીના ગુનાઓમાં પકડી પાડવામાં આવે છે જેમાં ભરૂચ જિલ્લાની તથા કોસુંબાની એવી કુલ ટોટલ સાત જેટલી ચોરીઓ જેમાં હાશોટની ચાર બાઈક ચોરીઓ બે પાનોલીની તથા એક કોસુંબાની બાઇક ચોરી છે એ ડિટેક કરવામાં આવે છે આ જે છે એમને છે ઉસ્માન જીકરી કુલ જે છે મુદ્દામાલ એ એક લાખ ત્યાં હજાર પાંચસો જેવો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ ગુનામાં એવું છે કે આ જે ટોળકી જે છે તે ભરૂચ જિલ્લા તથા આજુબાજુના વિસ્તારોમાંથી બાઇકની ચોરી કરતા હતા બાઇક ને ચોરી કરી અને કોઈ એમના જે સ્થળ જે છે ખાસ કરીને અંસાર માર્કેટ પાસે ત્યાં લઈ જઈ અને તેનું કટિંગ કરી અને તેના સ્પેર પાર્ટ છે એ વેચી દેવા માટેની આ આખી કાવતરો એ લોકો અંજામ આપતા હતા એ બાબતે ની ખૂબ મોટી સફળતા પોલીસને મળી છે માનનીય આઈજી સાહેબ એસપી સાહેબની સૂચનાઓના આધારે સતત પ્રયત્નમાં રહી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ને આ સફળતા મળી છે